લેવાના છો? લીંબુનો સ્વાદ. ચાલો, કરો ટ્રાય. સામે થઈ જાઓ. આ શું કરો છો તમે? અચ્છા, હવે તમને ખાટો સ્વાદ ક્યાં ફીલ થાય છે તમારે કહેવાનું છે, બરાબર? હા, ચાલો ટ્રાય કરો. હા, હજી એકવાર લઈ લે. અચ્છા, વેરી તીખો. તારા હાથમાં શું છે? ચાલ, ટ્રાય કર. તીખો લાગે છે? નથી લાગતો? ક્યાં મહેસૂસ થાય છે તીખો તને? શું નામ છે તમારું?
પ્રિયા. ટીના. રાજેશ. નિલેશ.
ભાવિક.
તમે શેનો સ્વાદ પારખવાના છો? ચાલો, કરો એક સાથે શરૂ. પ્રિયા, કેવું લાગે છે?
કડવો.
ક્યાં ફીલ થયો તમને કડવો?
છેલ્લે સુધી. છેલ્લે સુધી.
તારે? છેલ્લે. દાંતણ સરખો કરજે તું. છેલ્લે. તારે?
છેલ્લે, છેલ્લે.
લીમડાની ડાળી લીધી છે. આપણે બંને જણા એક સાથે લીમડો ખાઈશું અને ક્યાં કડવાશ ફીલ થાય છે એ આપણે બંને વારાફરતી કહીશું. ઠીક છે? ચાલો, પહેલા બધા પાંદડા કાઢી લેજો. તૈયાર? તૈયાર? ચલો, એક, બે, ત્રણ, ગો. એ તારા હાથમાં પડે તે ખાધા નથી કાંઈ. ધ્યાનથી જોજો, આ છોકરો આ બધા હાથમાં લઈને બેઠો.